પારડીના ઉમરસાડી દેસાઈવાડથી સ્ટેશન જતા મુખ્ય માર્ગ ઉપર ઢોરોનો અડિંગોથી વાહન ચાલકો પરેશાન. 70થી વધુ ઢોરોનો રસ્તા ઉપર જમાવડોને લઈ રાત્રિના સમયે અંધારામાં પસાર થવું મુશ્કેલ હોવાનું જણાવતા નીરવ જોશી. પારડી તાલુકાના ગામડાઓમાં પશુ માલિકો ઢોરોને રખડતા છોડી મૂકતા મુખ્ય માર્ગ ઉપર અડીંગો જમાવીને બેસતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે પારડી તાલુકાના ઉમરસાડી દેસાવાડથી રેલવે સ્ટેશન તરફ જતા રોડ ઉપર મસાલા ફેક્ટરી પાસે ઢોરોનો મુખ્ય માર્ગ ઉપર જમાવડો જોવા મળે છે. કેટલીક વાર રાત્રિના સમયે વાહન ચાલકો પસાર થતા તેમાં વળી આખલાઓની લડાઈમાં અકસ્માત સર્જાવાનો ભય સતાવે છે, તો ક્યારેક અંધારામાં ઢોરો ન દેખાતા વાહન ચાલકોના અકસ્માતો સર્જાય છે. નવા રેલવે બ્રિજ ઉતરતાની સાથે ઢોરો મુખ્ય માર્ગ ઉપર અડીંગો જમાવતા અહીંથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકી સર્જાય છે હોવાનું નીરવ જોશીએ જણાવ્યું હતું. તેઓ રાત્રિના અહીંથી પસાર થતા 70થી વધુ ઢોરોનો રસ્તા ઉપર જમાવડોને લઈ પરેશાન બન્યા હોવાનું જણાવ્યું હતું. ત્યારે તંત્ર આ બાબતે ધ્યાન દોરી પશુ માલિકો સામે કડક કાર્યવાહી કરે એવી લોકોમાં માંગ ઉઠી રહી છે.
ખરેખર 70થી 100, 100 તો હશે જ, કારણ કે અનેક બહુ, મને લગભગ 5 મિનિટ તો એને હટાવતા થયો ઉતરીને, ત્યારે રસ્તો મળે છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.